નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આશારામને ત્યારે મિત્રો હાલ કોર્ટમાંથી કોઈ રાહત નથી. જેલ પહોંચ્યા બાદ તબિયત લથડી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો રાજસ્થાનના હાઈકોર્ટ દુષ્કર્મ કેસમાં ત્યારે સજા કાપી રહેલા આશારામને વચગાળાના જામીન આપવાનો ઇનકાર કરી દીધો છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે હવે આગામી સુનવાઈ સાત એપ્રિલે થશે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આશારામને મંગળવારે જોધપુર સેન્ટ્રલ જેલમાં આત્મસમર્પણ કર્યું હતું. તો અહેવાલ અનુસાર રાત્રિના સમયે આશારામની તબિયત લથડી હતી. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો જેના કારણે તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.